નમસ્કાર મિત્રો, હમણાં કેટલાક દિવસથી મને અનેક પેન્શનર ભાઈઓના મેસેજ આવી રહ્યા છે કે ભાઈ, મારી પેન્શન અટકી ગઈ છે, 2 મહિનાથી આવી નથી, મારે શું કરવું જોઈએ? તો આજે આપણે એકદમ સરળ ભાષામાં વાત કરીશું, જ્યારે પેન્શન સમયસર ન મળે ત્યારે આપણે પહેલાં કયું પગલું ભરવું જોઈએ. તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો તમારે સૌથી પહેલાંમાં પહેલાં તમારે તમારું બેંક ખાતું ચેક કરવું જોઈએ. જ્યાંથી પેન્શન આવે છે એ બેંકમાં જઈને તમારે પૂછવાનું છે કે મારું પેન્શન છેલ્લે ક્યારે જમા થયું હતું. ક્યારેક ટેકનિકલ ખામી હોય છે, જેમ કે આઈએફએસસી કોડ બદલાયો હોય કે ખાતું જ બંધ થઈ ગયું હોય, તો પણ બેંક તમને તરત જણાવી દેશે અને તેના કારણે પણ પેન્શન અટકતું હોય છે. બીજા નંબરમાં તમારે એ જોવાનું છે કે જીવન પ્રમાણપત્ર આપ્યું છે કે નહીં તે ચેક કરો. દર વર્ષે નવેમ્બર માસમાં લાઈફ સર્ટિફિકેટ આપવું ખૂબ જ ફરજિયાત છે. જો તમે નહીં આપ્યું હોય તો પેન્શન અટકી જાય છે. આજે તો તમે મોબાઈલથી પણ આપી શકો છો જીવન પ્રમાણપત્ર, એપ દ્વારા બાયોમેટ્રિક આપીને અથવા તો નજીકની બેંક, પોસ્ટ ઓફિસ કે સીએસસી સેન્ટર પર જઈને પણ તમે આ આપી શકો છો. ત્રીજા નંબરમાં તમારે પેન્શન વિભાગ અથવા ટ્રેઝરી કચેરીમાં સંપર્ક કરવાનો છે. તમારા જિલ્લાના પેન્શન વિભાગ અથવા ટ્રેઝરી ઓફિસ પર પીપીઓ નંબર લઈને જવાનું છે અને એમને સીધું પૂછવાનું છે કે મારું પેન્શન કેમ અટક્યું છે, કંઈ દસ્તાવેજ ખૂટે છે? તો તમને જણાવી દેશે. ક્યારેક ક્યાંકથી ફાઇલ અટકેલી હોય એને તેઓ તરત આગળ ધપાવે છે. ચોથા નંબરમાં તમારે ઓનલાઈન ફરિયાદ કરવાની છે અને એ પણ પીજી પોર્ટલ પર. જો બેંક કે કચેરી કામ નથી કરતી તો pgportal.gov.in પર જઈને ફરિયાદ નોંધાવવાની છે. એ સરકારની ઓફિશિયલ સાઇટ છે જે પેન્શનર માટે ખૂબ જ ઉપયોગી છે. એમને જવાબ આપવો ફરજિયાત હોય છે, એટલે ત્યાંથી પણ તમારો નિકાલ આવી શકે છે. પાંચમા નંબરમાં તમારે આરટીઆઈ મૂકવાની છે. જો તમારે આ બધા સ્ટેપ ફોલો કરતાં પણ જવાબ ન મળે તો તમે આરટીઆઈ મૂકી શકો છો. આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન. જો 15-20 દિવસ થઈ ગયા છે, જવાબ નથી મળતો તો આરટીઆઈ મૂકી શકો. એના કારણે કચેરી અંદર થોડીક હિલચાલ થાય છે અને તમારું કામ ઝડપથી થઈ જાય છે. છઠ્ઠા નંબરમાં તમારે મદદ માટે તમારા એમએલએ અથવા એમપી કે પેન્શન એસોસિએશનનો સંપર્ક કરવાનો છે. કેટલાક જિલ્લામાં પેન્શન એસોસિએશન હોય છે, તેઓ આવા કેસમાં મદદ કરે છે. ક્યારેક એમએલએ કે એમપી પાસે એક ચોખ્ખું લેખિત પત્ર લઈ જશો તો પણ કામ ઝડપથી થઈ જાય છે. અંતમાં તમારું ડોક્યુમેન્ટેશન એકવાર ચેક કરો. ક્યારેક આપણા આધાર કાર્ડ, નામની સ્પેલિંગ, પીપીઓ નંબરમાં ભૂલ હોય છે. એવી કોઈ ભૂલ હોય તો બેંક અને પેન્શન વિભાગ બંનેમાં સુધારો કરાવવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થાય એવી હું આશા રાખું છું. જો તમારું પેન્શન પણ અટકી ગયું છે તો આ મેં જે પણ પ્રોસેસ બતાવી તે ફોલો કરો, એનાથી તમારો નિકાલ આવી જશે. અને જો કોઈ દાદા દાદી કે ચિંતિત પેન્શનર મિત્રોને તમે જાણતા હોય તો આ વિડીયો પણ તેમને શેર કરી દો. મળીશું હવે પછીના ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.